શબ્દ નથી બોલ્યો.
કેવું પડે?
માન્ય અધ્યક્ષ ગેરબંધારણ શબ્દ નથી બોલ્યો. તેમ છતાંય તમે કહેતા હો બહાર જાઓ, મને વાંધો નથી. તમે કહો, તમારા મોઢે કહો, તમારા મોઢે મને કહી દો કે તમે બહાર જાઓ, તમે જાઓ.
આમાં માન્ય અધ્યક્ષશ્રી, માનનીય અધ્યક્ષશ્રી, માનનીય અધ્યક્ષશ્રી, દર ત્રણ મહિને
બોર્ડની ગરિમા. ચાલે પેલો પ્રશ્ન ચાલુ હોય એને આપણે રોડા નાખવાનું ચાલુ ના કરીએ.
માનનીય માનનીય અધ્યક્ષશ્રી, માનનીય અધ્યક્ષશ્રી, પહેલા પ્રશ્નની ત્રણ મહિને રાજકોટના વિકાસની ચર્ચા કરવા
પેલો પ્રશ્ન પૂરો થાય. માફી માંગે, પેલા અધ્યક્ષની માફી માંગે.
માનનીય અધ્યક્ષશ્રી, રાજકોટના વિકાસ કામો, રાજકોટમાં પડતર કામો માટેનું માનનીય કમિશનરશ્રી, રાજકોટના વિકાસ માટે, રાજકોટના કામો માટેનું આ જનરલ બોર્ડ.
પેલા અધ્યક્ષની અધ્યક્ષની માફી માંગે.
માન્ય મેયરશ્રી, માન્ય મેયરશ્રીને બહાર કાઢવામાં આવે.
માર્શલને વિનંતી, માર્શલને વિનંતી કરવામાં આવે છે કે વિપક્ષને દૂર કરે.
માનનીય અધ્યક્ષશ્રી,
વશરામભાઈ, બહાર જનરલ બોર્ડમાંથી બહાર કાઢવામાં આવ્યા છે. વશરામભાઈ, શું કહેશો? વશરામભાઈ, જનરલ બોર્ડમાંથી બહાર કાઢવામાં આવ્યા છે. વશરામભાઈ, વશરામભાઈ, ગેમ ઝોન મુદ્દે ચર્ચા કરવાની વાત નથી આવી.
રાજકોટ મહાનગરપાલિકાના રાજકોટના મેયર, હું કોઈ પણ ગેરબંધારણીય શબ્દ તમારી હાજરી હતી હું બોલ્યો નથી, તેમ છતાંય લોકશાહીનું ખૂન કરી મારો બંધારણીય અધિકાર છીનવી અને મને બહાર કાઢવામાં આવ્યો છે. અને એની ભાજપની વાહ વાહ કરવા સિવાય અંદર કશું કરતા નથી. જે ચિંતાનો પ્રશ્ન છે, વિષય છે, મારી દ્રષ્ટિએ અને સમગ્ર રાજકોટની દ્રષ્ટિએ જે વિષય છે અગ્નિકાંડ, જેમાં સત્યાવીસ લોકો ઓન રેકોર્ડ અને પાસઠ થી સિત્તેર લોકો ઓફ the record જો મરી જતા હોય અને ખરાબમાં ખરાબ જે આપણે બોલી પણ ન શકીએ, અંદર એટલી વેદના હોય એવા લોકો જો મૃત્યુ પામે, એમાં શોક ઠરાવ મેં મૂક્યો, એમાં એ પણ વાંચ્યો નથી.
રાજકોટના મેયર પોતાની ભાજપના કોર્પોરેટર કહેવા મુજબ અમને જો બહાર કાઢી મૂકતા હોય અને બંધારણીય અધિકાર અમારો છીનવતા હોય તો એ લોકશાહીમાં હનન છે. રાજકોટના મેયરને શોભતું નથી. હું એક પણ તમારી હાજરીમાં હું એક પણ શબ્દ ગેરબંધારણીય બોલ્યો નથી. તમે બધા જ બધા ટોટલ સુધી સાબિત છો.
ટીઆરપી ગેમ ઝોનની ચર્ચા થવી જોઈએ જનરલ બોર્ડમાં.
જનરલ બોર્ડમાં ચર્ચા થવી જોઈએ, એના માટે મેં બોર્ડ ચાલુ રહ્યું પિસ્તાલીસ મિનિટ ઊભા ઊભા પિસ્તાલીસ મિનિટ મેં ઊભા ઊભા વિરોધ કર્યો છે. આપ જોયું છે.
વશરામભાઈ, આક્ષેપ કર્યો છે કે મહિલા મેયરનું અપમાન કર્યું એવો આક્ષેપ પણ તમે
તમે ત્યાં હતા, મેં એક પણ શબ્દ એવો બોલ્યો નથી જે ગેરબંધારણીય હોય. મહિલાનો બોલવાનો કોઈ અર્થ નથી. આમાં મહિલાઓના પણ મૃત્યુ થયા છે. તમે જોયું, આવ્યા પેલા રાજકોટમાં ગેમ ઝોનના પીડિતો મહિલા બે આવી હતી, એને પણ આ બાવડા પકડી પકડી લઈ ગયા. પોલીસ મને ક્યાં ઉપાડીને લઈ ગઈ. ફક્ત ભાજપના ઈશારા ઉપર આ બધું થઈ રહ્યું છે. ભ્રષ્ટાચાર એનો ખુલ્લો પડે છે. જનરલ બોર્ડમાં ભ્રષ્ટાચાર ખુલ્લો ન પડે એના માટે મને બોલવા દેવામાં આવતો નથી.
વશરામભાઈ, પદાધિકારીઓનો પણ આમાં ક્યાંક રોલ છે ટીઆરપી ગેમ ઝોનમાં, હજુ કાર્યવાહી થઈ નથી.
પદાધિકારીઓનું જે તે અધિકારીએ નામ આપ્યું છે, અધિકારીએ નામ જોગ આપ્યું હોવા છતાંય એ પદાધિકારીઓની ઉપર એક્શન લેવાતા નથી. ભાજપ એને સાવરી રહ્યું છે. ભ્રષ્ટાચારનો ભાજપ ડેવલપ કરી રહ્યું છે. ભ્રષ્ટાચાર જેટલો વધારે થાય એટલો કરો, એવો મોટો એવો પ્રકારની ભાજપની નીતિ છે. ભાજપ પોલીસને પણ ખબર છે, એસઆઈટી વાળાના અધિકારીઓને ખબર છે કે ટાઉન પ્લાનરે કોના નામ આપ્યા છે. એક બે વાર તમારા મીડિયાના માધ્યમથી પણ બહાર આવ્યા હતા, પ્રેસમાં પણ બહાર આવ્યા છે, એટલે નામ બધાને ખબર છે.